નમસ્કાર દર્શક મિત્રો, એક સમયે અહીંયા ભારત ગામ એટલે આપણે ગીધનું નેસ્ટિંગ થતું હતું. ગીધ અહીંયા બચ્ચાઓ મૂકતા હતા, માળાઓ થતા હતા અને ગામ એને સલામતી માટે થઈ અને સીસીટીવી કેમેરાઓ પણ મૂકેલા અને ગામના આજે પણ એક પણ વૃક્ષ અહીંયા ગીધ માટે થઈને કપાતું નથી. વર્ષો જૂનું આ ગામ અને ધાંગધ્રા તાલુકામાં આવેલું ભારત ગામે ભારત ગામે છીએ અને આજે વિશ્વ ગીધ દિવસ છે ત્યારે દુઃખની વાત સાથે કહેવું છે, આ ગામમાં એક પણ ગીધ જોવા નથી મળતું. શું કહી રહ્યા છે ગામ લોકો આપણે જાણીએ. પહેલાં સૌથી પહેલાં તમારો પરિચય આપશો.
હા, સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના ભારત ગામના હું એક વતની ચાવડા દેવજીભાઈ જેઠાભાઈ. આ ગામમાં ગીધ આવતા એટલે અમને જોવા મળ્યું કે આ ગીધને આ પોષણ આ ખરેખર આને જરૂરિયાત છે, તો જેથી કરીને અમે પછી આ ધંધો બંધ કર્યો અને અમે આ બાબતે લોનો પણ લીધેલી છે ચર્મ યોજનાની, પણ એ ધંધો બંધ કર્યો. એટલે હજી અમે ઢળી તો ગામની અંદર ઢળી અને બહાર આજુબાજુમાં નાખવી એટલે એ ગીધ ખાતા હોય છે, બરાબર. એના માટે અમે ખાસ તમને રજૂઆત કરવી છે કે ખરેખર આ ગીધનું ઘણા બધા અમારા ગામની અંદર ચાલીસથી પચાસ ગીધો હતા અહીંયા, અને આ બધા ઝાડ ઉપર બે બે પાંચ પાંચ માળાઓ હતી હતા. એટલે જેથી કરીને અમે આ જે તે આ બધા ઝાડ છે ને તેના અમે કટિંગ શા માટે નથી કરતા, એનું કારણ શું છે કે ગીધનું પો અહીંયા બેહવાનું પોષણ મળી રહે, બરાબર. પણ જેથી કરીને ખરેખર આ જો ગીધ અમારા ગામમાં હોય ને તો ઘણો બધો અમને લાભ મળવા પાત્ર છે. અને ખરેખર જો આ સરકાર પૂરતું ધ્યાન દે તો અમારું ગામ એક એક સારી રીતે પ્રગતિમાં એક આખા ગુજરાતની અંદર નહીં, આખા ઇન્ડિયાની અંદર એક એનું નામ રોશન થાય એવું છે.
છેલ્લા કેટલા સમયથી અહીંયા ગીધ નથી ટૂંકમાં?
આમાં છેલ્લા લગભગ ઓછામાં ઓછા દોઢ બે મહિનેથી નથી, દોઢ બે મહિનેથી એક વાંદર આવતા એનો થોડોક ભંડવાળ થતા એટલે એના બચ્ચા માળાને તોડી નાખતો હતો અને અહીંયા ઉપર ચડીને એને હેરાન કરતો હતો. એટલે એના કારણોસર અમારા જે ગામના ગીધ હતા એ બહાર ગામ નીકળી ગયેલા છે અત્યારે.
તમે ફોરેસ્ટ વિભાગને જાણ કરતા ગામ લોકો
ફોરેસ્ટ ફોરેસ્ટને અમે બે વારંવાર લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરવામાં આવેલી છે, છતાં કોઈ ધ્યાન નથી દેવામાં આવ્યું. ગાડી આવે આવીને જોઈને વયા જાય, પણ એને પૂરતું પ્રોત્સાહન આપો તો કંઈક ગીધને કંઈક આવવાનો કંઈક આશરો રહે નહીં, પણ આવીને જોઈને વયા જાય એટલે પછી તો કંઈ મળતું નહોતું. એટલે વાંદરો હજી ગામની અંદર છે જ, અને એ જે તે પક્ષીઓને, ગીધને, અમુક મોરને, આ તેને બધાને નુકસાન કરતો હોય છે. એટલે અમે ઘણી બધી એનામાં બહાર કાઢવા માટે ટ્રાયો કરી પણ તોય જતો નથી. એટલે ખરેખર આને અમે તો એમ કહીએ છીએ કે ફોરેસ્ટરવાળા હોય કે અન્ય એના જે લાગતા વળગતા અધિકારીઓ હોય, જો આને પૂરતું પ્રોત્સાહન આપે તો હજી ગીધ આમાં અમારા ગામની અંદર પાછા આવી જાય, વસોવટ કરે અને પૂરતું અમે ગેરંટી આપી છે.
એને સલામતી ટૂંકમાં સલામતી મળે તો.
હા હા, સલામતી મળે તો.
નામ મહિપતભાઈ, હું ભારત ગામ, ધાંગધ્રા તાલુકો, જિલ્લો સુરેન્દ્રનગર. છેલ્લા અમે બારથી પંદર વર્ષથી ગીત પહેલાં તો જૂના ટાઈમમાં હતા પણ નીકળી ગયા. પછી જોડકા આવ્યા, બે બે આવ્યા, એનો બચ્ચા થયા, વિકાસ થયો. છેલ્લા દસ વર્ષમાં સિત્તેર એંસીએ પહોંચી ગયા. પછી છેલ્લા બે વર્ષથી આ વાંદરો આવ્યો વાંદરા આવેલા, વાંદરાનો ત્રાસ થયો. પછી બીજા નંબરમાં બચ્ચા ઉપર ડેથ થઈ ગયેલા પડ્યા તો અમે નીચે રેસ્ક્યુમાં ઉતારેલા છે. અમુક જો કોઈ તકલીફ થઈ તો નીચે ઉતારીને દવાખાને મોકલેલા છે. જીવ દયાવાળા આવે લઈ જાય, પાછું છોડી જાય. ફોરેસ્ટવાળાને ઘણી વખત જાણ કરેલી છે, પણ ફોરેસ્ટવાળા કોઈ આવી નીકળી જાય કે ભાઈ વાંદરો ક્યાં છે બતાવો, આ છે તે છે, કંઈ નીકળી જતા હતા. કોઈ ધ્યાન આપેલ નથી અત્યાર સુધીમાં. અને અમારા બાજુમાં દાદા રહે, એમને પણ પિતામહ દાદાએ ઘણું ધ્યાન આપેલું છે ગીધ માટે. અમે ધ્યાન આપતા હતા. અમે છેલ્લે બાકી એવું લાગે તો વગડામાં ક્યાં પડ્યું હોય તો જઈ. અને બીજા નંબરમાં એ દાદાએ પોતે કોઈ જાનહાની ન થાય તે માટે એને પોતાના પર્સનલ ખર્ચે કેમેરા મુકાયા છે, એને સીસીટીવી કેમેરા મુકાયા છે કે ગીધને કોઈ જાનહાની ન થાય પીપર ઉપર. તો આ ફોરેસ્ટને અમે વારંવાર રજૂઆત કરી. છેલ્લા એક બે મહિનાથી કોઈ ગીધ પણ એક બે દેખાતું નથી, બધા નીકળી ગયા, એક ગીધ નથી રહ્યું. અહીં
રેસ્ક્યુ કરેલા ગીધ તમે આપ્યા હોય અને ફોરેસ્ટમાંથી પાછા આપેલા હોય કે ડેથ થયું હોય, એનું શું કારણ દર્શાવે એ લોકો?
ડેથ થયું હોય તો લાંબા ટાઈમ પહેલાં આપ્યું હતું તો એનું કંઈ કે આનું સુકાઈ ગયું છે, બરાબર, આનું કંઈ થાય એનું પીએમ પહેલાં કરવું પડે. અને પછી બીજા નંબરમાં એક બચ્ચું લઈ ગયા તો કે ખાય અને પાછું છોડવા આવ્યા, બે વખત છોડવા આવ્યા તો પાછું કે હજી ઉડી શકતો નથી, એને પાછું લઈ ગયા. પછી થોડાક દિવસ થયા હતા કે ડેથ થઈ ગયું, બરાબર. હા, એક જીવદયાવાળા લઈ ગયા હતા બે વર્ષ પહેલાં, એને પાછું કમ્પ્લીટ રેસ્ક્યુ કરીને ટેગ મારીને અહીં મૂક્યું હતું, એ હજી સલામત છે અને ઉડતું હતું અત્યાર સુધીમાં.
મારું નામ પિતામરભાઈ ગણેશભાઈ ચાવડા, ગામ ભારત, તાલુકો ધાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, વાયારાજ સીતાપુર.
અને ગીધ અહીંયા કેટલા વસવાટ કરતા હતા?
અહીંયા અહીંયાથી ત્રણ ત્રણ ચાર વર્ષ ગીધ રહેતા હતા.
વધારે વધારે.
પચાસથી સાઠ ગીધ હતા. પચાસથી સાઠ ગીધ હાલમાં રહેતા જ હતા. ના અત્યારે હાલમાં ધ્યાન ન આપવાથી ગીધ બધા વૈયા ગયા. અત્યારે એક વાંદરના ત્રાસથી અવારનવાર વાંદરો આવે ને હેરાન કરતો ને ગીધ પછી ઉડી ગયા, સમજ્યા? અને ગીધ માટે તો અમે અમારો ધંધો હતો તો અમે છોડી દીધો એમની હાથો થઈ. અમે કોઈ ઢોર મરી જતો હોય અમે કોઈ લેતા નહોતા, અમે નાખી આવતા જઈને એ લોકો કૂતરાને ગીધ ખાઈ જતા.
આ તમારા ઘર ઉપર સીસીટીવી લગાવવામાં આવ્યા છે એ શેના માટે લગાવવામાં આવ્યા છે?
એ તો અમે એના માટે એના માટે ને કાં ઘર માટે બે સલાહ હતી. લો ને સાહેબ, આ શેવાળું ઘર છે એટલે દેખરેખ રહે ને કોઈ ખબર પડે આપણને અંદર કે કોઈક આવ્યો ગયો હોય તો એ માટે.
અને આ તળાવની પારે કોઈ ગીધ માટે પણ?
કોઈ પકડવા આવે, કોઈ મારવા આવે, તમને ખબર પડે ને કે ભાઈ અહીં ગીધ મારવા આવે છે. કેમેરામાં તરત વર્તી રહે અમારે, અહીંયા મોબાઈલનો કેમેરો હોય ને એમાં વર્તી રહે તરત, તમને ખબર પડી જાય.
દાદા, છેલ્લા તમે ક્યારે ગીધ જોયા અહીંયા ઝાઝા ગીધ સંખ્યામાં, અને હવે અત્યારે કેટલા છે?
આ બે મહિના પહેલાં ગીધ હતા ઘણા, અને અત્યારે ગીધ હતા નહીં. તે અઠવાડિયા પહેલાં બધા વીઆઈ ગયા. અત્યારે એક ગીધ નથી અત્યારે હાલમાં.
ડાયા ઉકાભાઈ, હું મૂળ ભારતનો વતની. અહીંયા મારી ઉંમર પાસઠથી સિત્તેરની આજુબાજુમાં મારી ઉંમર છે. એમાંથી બચપણમાંથી અમારા વાસની બાજુમાં મોટો વડ હતો, વડ ઉપર ગીધનો વસવાટ હતો જ. ચાલીસ પચાસ ગીધ અહીંયા રહેતા અને એ ઉપરાંતમાં લાંબો સમયથી અહીંયા રહેતા. પછી અહીંયા પીપરુના વડ પડી ગયા, પછી પીપરુના આવ્યા. ગીધ ઘણા બધા રહેતા હતા, પણ અમે વારંવાર ફોરેસ્ટરોને રજૂઆત કરતા કે ભાઈ આ ગીધનું જો પ્રોત્સાહન મળે તો જ અહીંયા રહી શકશે, નકર નહીં રહી શકે. તો તે પહેલાં આ ગીધ વૈયા ગયા હતા અને અમે ફરી કે રજૂઆત કરી રજૂઆત કરી એટલે એ લોકોએ થોડુંક અમારી પ્રત્યે ધ્યાન આપ્યું, તો ફરીથી ગીધ આવ્યા ફરીથી ગીધ આવ્યા તો એ લોકો પછી ઠામકું અમારું ધ્યાન આપ્યું જ નહીં. એ એ લોકોએ ધ્યાન ન આપવાથી એક વાંદરનો વસવાટ થઈ ગયો અને વાંદરનો જે વસવાટ થયો પછી ગીધને પકડી પકડીને વાંદર મારે. એટલે અમે એને છોડાવવા માટે થઈને આજુબાજુના ભાઈઓને બોલાવી અને ઘણું બધું પ્રયત્ન કરતા. પછી ફોરેસ્ટવાળાને રજૂઆત કરી, ફોરેસ્ટવાળા આવ્યા, એક દિવસ આવી અને એક કલાક પૂરતા રહી અને એ લોકો નીકળી ગયા કે આ અમારું કામ છે નહીં, તમે તમારી રીતે તમારા ગામજનોને જે કંઈ કરવું એ કરજો. એટલે એ એ લોકો એવું કરી નીકળી ગયા. પછી અમારે જે જે સેવા કરવાવાળા છોકરાઓ અને અમે બધા સાથે હતા એ લોકોએ એવું કીધું કે આ તો વાંદર જાત છે, આપણે બહુ કરવી અને એકાદાને કોકને વગાડી દે તો આપણે શું કરી લઈશું. તો અમે ફરીથી ફોરેસ્ટવાળાને રજૂઆત કરી. અમે બે ત્રણ વાર ફોરેસ્ટવાળાને રજૂઆત કરી, પણ આથી કોઈ અમને ફાયદો થયો નહીં. આ ફાયદો ન થવાથી અમને ઘણું દુઃખ જ છે કે અમારા ગામની અંદર આખા ગુજરાતની અંદર એવું ગામ છે કે ગીધનો વિશ્વાસ ઝાઝો અહીંયા છે અને મોટામાં મોટો ગીધનું સ્થાન વર્ષોથી અમે પરંપરાથી જોતા એ પ્રમાણે વર્ષોથી ગીધનું સ્થાન છે. આ ગીધનું સ્થાન અહીંથી હટી જાય એના માટે અમને બહુ દુઃખ છે, ઘણું બધું દુઃખ છે. જો અમારા એક સભ્ય તરીકે અમે એનું વર્તન કરવી છીએ કે અમારા ગામનો સભ્ય ગીધ અને ગીધથી અમે ઉજળા દેખાવી છીએ, અમારું ગામ ગીધથી રોશન બને છે. તો સાહેબ આજે આ અમારા ગીધ વૈયા ગયા છે તો અમને બહુ ઘણું બધું દુઃખ છે. આ ગીધ પાછા લાવવા માટે સાહેબ અમે તમને વારંવાર રજૂઆત કરી છે અને વિનંતી કરીને કહેવી છે, તમે સારું કરો છો કે કરશો કે નહીં કરશો એ અમે નથી તમને પૂછતા, પણ અમારા ગીધ અમને પાછા મળે, પાછા આવે એવો સાહેબ પ્રયત્ન કરી કોઈ પણ સંજોગે અમારા ગીધ પાછા આવે એવો અમને તમારી માટે આશા રાખી છે. જય ભીમ.
ભાઈ, બરોબર. આ વૃક્ષો અમે દસથી પંદર વર્ષની અંદર વાયેલા છે, બરોબર, કે આ ગીધના ઊંચા ઝાડ નહોતા એટલે અમે આ નીચ વાયા છે અને આ દસ પંદર વર્ષ થયા.
ત્યારે અહીં શું હતું પહેલા?
પહેલાં બાવળિયા હતા, બા તમામ બાવળિયા હતા અહીંયા.
બાવળિયા હતા, તમામ બાવળિયા હતા, તમામ બાવળિયા હતા. પછી આ બધા જે આ નાના મોટા માણસો બધા ભેગા થઈ અને તમામ બાવળિયા હટાવી અને આ તમામ રોપા અને ઝાડવા આ બધા વાવવામાં આવેલા છે.
સફાઈ કરીને ઝાડ વાવ્યા.
અને ઓછામાં ઓછા એક હજારો ઝાડવા છે, ઓછામાં ઓછા એક હજાર ઝાડવા છે. આખી પાડ ઉપર ઝાડવા વાવેલા છે આ દસથી પંદર વર્ષની અંદર. અને બધા આ જે ઝાડ ઉપર તમામ ગીધો આવી અને એનું રહેઠાણ કરે છે, એનું રહેઠાણ કરે છે. અને તમામ જે તે ઝાડ છે ને એના ઉપર તમામ ઉપર એક એક માળો આવેલો છે એનો.
આ ગીતમાં આ આ જે અમે ઝાડ ઉછેર્યા એની અંદર કોઈ અમને પ્રોત્સાહન આપ્યો નથી.
હા, કોઈ આમાં કોઈનો સહકાર નતો, સ્વયં સેવા પંચાયત કોઈ પણ સરકારનો
અમે સ્વયંસેવક જ આ જે લોકો છે એને જ બનાવ્યા છે. કોઈ પણ નો પંચાયતે નહીં કે કોઈ સંસ્થા નહીં,
રાતે પાણી પાવા આવતા, રાતે પાણી પાતા.
નહીં, કોઈ પણનો નહીં, આગેવાનો નહીં. હા.
કોઈ સંસ્થા નહીં કે કોઈ પંચાયતે નહીં. જે કંઈ ઝાડ ઉછેર કર્યો છે એ અમે જ કર્યો છે ગીધના હાથો થઈને.
બાબુઓ સાંભળ્યું ને, આ છે લાગણી, આ છે વેદના. એક સભ્ય, ગામના સભ્ય તરીકે ખોવાયેલા પાંત્રીસથી પચાસથી એંસી જેવા ગીધો અહીંયા હતા. સમયાંતરે જે ગીધો એ આજે એ સભ્યો નથી, એનું દુઃખ છે. તમારા સ્વજનો ગુમાવ્યા હોય ત્યારે તમને ખબર પડે, ત્યારે તમારી આંતરડી બરે. કારણ કે બાબુઓ, તમારે એસી ગાડીઓ અને એસી ઓફિસો છોડી અને જવું પડશે. આ માનવ વેદના નથી, આ તમારી ફરજ છે. અને ફરજમાં જ્યારે પણ આવું કાર્ય થતું હોય ત્યારે સ્વાભાવિક છે, ગામની લાગણી છે, વિસ્તારની લાગણી છે. સમગ્ર ઝાલાવાડ પંથકનું ગીધ એક આગું ઓળખતો હતું પક્ષી આજે નથી, એની દુઃખની લાગણી સાથે કહેવું પડે. વિશ્વ ગીધ દિવસને આપણે, હું તો એવું કહીશ કે ક્યારે ઉઠશે, તમે ક્યારે ગીત લાવશો, જોવાનું રહ્યું.